Hi friends, good morning. તો આજે સવારના અમે ઉઠ્યા એટલે ફૂલ વરસાદ ચાલુ હતો. સવારથી જ વરસાદ, આમ તો રાતથી જ વરસાદ ચાલુ હતો અને પવન બહુ જ લાગતો હતો. સવારના ઉઠીને જોયું તો પવનના લીધે થઈને આંબલીનો ઝાડ પડી ગયો. બીજા અમુક નાના નાના ઝાડ હતા ફૂલના, એ પણ પડી ગયા. સેતુરનો ઝાડ બટકી ગયો, લીમડાનો ઝાડ પણ બટકી ગયો. પછી અમે બીજા અંદર અંદરના ઝાડ જોયા, અમુક જે નાના નાના રોપા છે, કીધું એ તો નથી એના ઉપર ડાળખી કોઈ પડી હોય ને કીધું બટકી નથી ગયા ને, તો એ તો બરાબર હતા. પછી એ બધું ઠીક કરતાં કરતાં બપોર થઈ ગયું, એટલે વરસાદ થોડોક ઓછો થયો તો કીધું હાલો હવે જમવાનું જ બનાવી નાખીએ બપોરનું. પછી મેં લઈ લીધું તેલ, એમાં નાખી દીધા મરચાં, ટમેટાં અને પાલક નાખી બરાબર રીતે મિક્સ કરી એમાં ધાણા જીરું નાખી દીધું, એમાં પાછી હળદર નાખી દીધી અને પાછો બરાબર રીતે મિક્સ કરી નાખ્યું. પછી એમાં પાણી નાખી દીધી, ચણાની દાળ નાખી દીધી અને બરાબર પાછું બધું મિક્સ કરી નાખ્યું. થોડી વાર માટે તો એવી રીતે મિક્સ જ કરતી રહી. પછી પાછું મીઠું નાખી દીધું એમાં, મીઠાને બરાબર હલાવી નાખ્યું અને પછી થોડીક વાર માટે દાળનું પાણી ગરમ થવા માટે રાખી દીધું. પછી કુકર બંધ કર્યું અને કીધું બે ત્રણ સીટીમાં તો મસ્ત દાળ બફાઈ જશે. ત્યાં સુધી મેં તળી લીધા થોડાક સાબુદાણાના પાપડ. પાપડ તળીને રાખી દીધા, કેમ કે દાળ ભાત ભેગે પાપડ મને બહુ જ મસ્ત લાગે છે. પછી એમાં જ નાખી દીધો થોડોક રાઈ જીરું. રાઈ જીરું બરાબર મસ્ત તતડે એટલે એમાં નાખી દીધી લસણ. લસણ નાખી અને લસણ બરાબર થોડીક આમ શેકાણી એટલે એમાં નાખી દીધું જે દાળ ને પાલક બાફેલી હતી એ એમાં મિક્સ કરી નાખ્યો, એટલે મારી દાળ મસ્ત વઘરાઈ ગઈ. દાળ બરાબર રીતે મિક્સ કરી હલાવી નાખી. પછી જોયું બાજુમાં ભાત હતા, એ મસ્ત બની ગયા હતા. જમવાનું તો બપોરનું બની જ ગયું. Thank you for watching.